જી, આપનો પરિચય, આજે ક્રિકેટ ટુર્નામેન્ટ જે ચાલી રહી છે એમાં આપને પણ ભાગ લીધો છે, શું કહેશો?
મારું નામ મહેન્દ્રભાઈ બી પટેલ. વિદ્યાનગરમાં ડીજે હોસ્ટેલ ખાતે અમારી સંસ્થા છે, જેનું નામ છે રાષ્ટ્રીય અંધજન મંડળ, આણંદ જિલ્લા શાખા, National Association for the Blind. અમારી આમ તો દેશના લેવલે ફેલાયેલી સંસ્થા છે અને આપણે ડિસ્ટ્રિક્ટનું સેન્ટર છે. અમારે ત્યાં બધા બાળકોને રહેવા, જમવાની, ભણવાની અને આ સ્પોર્ટ્સ ટ્રેનિંગની બધી ફ્રી વ્યવસ્થા હોય છે. આજ રોજ અમે આ ડુમરાલ મુકામે આવ્યા છે અને આ અમારા ડુમરાલના મિત્રો જે ક્રિકેટ લીગ ચલાવી રહ્યા છે DPL 2024, એમાં એમણે અમને આમંત્રિત કર્યા છે અને અમારા બ્લાઇન્ડ બાળકો, પ્રજ્ઞાચક્ષુ બાળકો કેવી રીતના ક્રિકેટ રમે છે એ જોવાનું કુતૂહલ અને એમની અંદરની જે પ્રજ્ઞાની શક્તિ છે અને એમનું પોતાનું જે અચીવમેન્ટ કહેવાય એને સમજી અને પોતે પણ પ્રોત્સાહન પામે અને આ બાળકોને પણ ઘણો આનંદ આવે એ આશયથી અમને અહીંયા ભાગ લેવા બોલાયા છે. એ પોતે 30 દિવસ સુધી લીગ રમવાના છે, પણ એની અંદર અમને અહીંયા આગળ
છેલ્લા ઘણા સમયથી ચાલે છે અને 30 દિવસ સુધી ચાલશે. ડુમરાલ પ્રીમિયમ લીગ છેલ્લા 3 વર્ષથી રમાડે છે, પરંતુ આજે ખાસ અમે અંધજન મંડળ જે આણંદમાં ચાલી રહ્યું છે એના ખેલાડીઓ અમે અંધજન જે છે એમને બોલાયા છે, આમંત્રિત કર્યા છે અને એમને એમની ગેમ જોઈ અને અમે ખુશી પણ અમારા અહીંના ખેલાડીઓમાં મળે, પ્રોત્સાહન મળે એ હેતુથી અમે એમની આજે ટુર્નામેન્ટ રાખી છે.
ટોટલ કેટલા ખેલાડીઓ છે અને કેવી રીતે આ ગેમ?
26 ખેલાડીઓ છે અત્યારે, તેમાં ટીમ પાડી અને રમાડશે.
મારું નામ જીત પટેલ છે. અમે છેલ્લા 3 વર્ષથી ડુમરાલ પ્રીમિયર લીગ રમાડીએ છીએ અને આ વર્ષે અમે એક ઇનિશિયેટિવ લીધું છે બાલ્યમ અને હ્યુમન સોસાયટી તરફથી. નેશનલ એસોસિએશન ઓફ બ્લાઇન્ડ આણંદમાં એક સ્કૂલ છે, સંસ્થા છે, જેમાંથી અમે બ્લાઇન્ડ છોકરાઓને રમવા બોલાયા છે, જે 15 15 ટીમ પાડીને આજે બ્લાઇન્ડ છોકરાઓ રમશે.
હા, તો હું આપી દઈશ.
બોલો.
નમસ્કાર, મારું નામ હર્ષલ મહાજન છે. હું રાષ્ટ્રીય અંધજન મંડળમાં અભ્યાસ કરું છું. DPL ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે અમને રમવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તો અહીંયા 30 મેચ રમાવાની છે અને અમારી સંસ્થામાંથી અહીંયા કેટલી બે ટીમ, 25-30 વિદ્યાર્થીઓ અમે અહીંયા રમવા આવ્યા છે અને અમને પણ ખૂબ આનંદ થાય છે. અને જે 30 મેચો રમાઈ રહી છે એમાં સૌથી પહેલું રમવાનું સૌભાગ્ય અમને પ્રાપ્ત થયું છે. તો તેના માટે રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદ વતી હું DPL cricket ટુર્નામેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અગાઉ અમે બધા ખેલ મહાકુંભમાં રમતા હોય છે. ખેલ મહાકુંભમાં રમીને પણ અમે સ્ટેટ લેવલ સુધી રમ્યા છે અને અમને આવું ક્રિકેટ રમીને ખૂબ આનંદ થાય છે અને અમે અમારી શક્તિનું પ્રદર્શન સારી રીતે કરી શકીએ છીએ.
આ વર્ષે જિલ્લામાં જીત્યા છે.
આ વખતે અમારો રાષ્ટ્રીય અંધજન મંડળની આણંદ જિલ્લા લેવલે અમે જીત્યા છે ખેલ મહાકુંભમાં અને હવે સ્ટેટ લેવલે અમે રમવા જવાના છે.
वाइड का इशारा, ये बल्लेबाज टोटली। फिर से वाइड बॉल।